સુરતમાં આયોજિત યાર્ન એક્સપોમાં બસો ગ્રામ વજન ધરાવતી સાડી લોન્ચ થઈ છે. આ સાથે જ સાઉથની કાંજીવરમ સાડી હવે સુરતમાં મેન્યુફેક્ચર થઈ શકે તે રીતના યાર્ન અને જરીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તારીખ એકથી ત્રણ ઓગસ્ટ સુધી સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાતના સૌથી મોટા યાર્ન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું શુક્રવારે ઉદ્ઘાટન થયું છે. આ એક્સપો યાર્ન ઉત્પાદકોથી લઈ કોર્પોરેટ અને ઉદ્યોગકારોને પોતાના આઈડિયા અને વિઝડમ શેર કરવાનું પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ યાર્ન એક્સપોમાં દેશભરમાંથી પંચ્યાસી એક્ઝિબિટર્સે ભાગ લીધો છે. એક્સપોમાં ખાસ કરીને સિલ્વર જરી અને ગોલ્ડ જરી, ટેન્સેલ યાર્ન, કતાન, N silk, lyocell, zinc linen, carbon fibre, moisture management, biodegradable hemp yarn, anti microbial યાર્નનું પ્રદર્શન કરાયું છે. કાપડના ઉત્પાદનમાં સિલ્કને રિપ્લેસ કરવા માટે એન સિલ્ક અને અને લાયોસેલ યાર્નનો ઉપયોગ થાય છે. કાર્બન ફાઇબર યાર્ન અને બાયોડિગ્રેડેબલનો ઉપયોગ ટેકનિકલ ટેક્સટાઇલમાં થાય છે. ત્યારે આ યાર્ન એક્સપોમાં ભરતભાઈ દુધાત સ્ટોલ નંબર બસો તોતેર ધરાવે છે. એચએમ મેટાલિક શ્રીજી ઇન્ડસ્ટ્રીઝ યાર્ન ઉત્પાદન કરતી કંપની છે. આ વખતે આ કંપની દ્વારા સાઉથની કાંજીવરમ સાડી, જે ખૂબ જ મૂલ્યવાન હોય છે, તે સાડી બનાવવાના મટીરિયલ જે જરી બનાવી જરીના રેડી બીમ આપે છે, જેથી કાંજીવરમ સાડીનું પ્રોડક્શન સુરતમાં શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરતભાઈએ જણાવ્યું હતું કે અમે પ્યોર પોલિસ્ટરની સાડી બનાવી છે, જેનું વજન માત્ર બસો ગ્રામ છે. સાત મીટર સાડીનું વજન ફક્ત બસો ગ્રામ છે, જે અમે આજે લોન્ચ કરી છે. આ એક્સપોથી અમને ખૂબ જ રિસ્પોન્સ મળ્યો છે.
ભરતભાઈ અ, દુધાત મારું નામ છે, ભરત પટેલ. આ સરસાણા એક્ઝિબિશન યાર્ન એક્સપો છે, એસજીસીસીઆઈનું છે. તેની અંદર આપણો સ્ટોલ લાગેલો છે, જે સ્ટોલ નંબર બસો તોતેર, એચએમ મેટાલિક શ્રીજી ઇન્ડસ્ટ્રીઝ મારી કંપની છે, તે યાર્ન મેન્યુફેક્ચરિંગ કંપની છે. આ ત્રણ દિવસનો સ્ટોલ છે, તારીખ એક, બે, ત્રણ ઓગસ્ટ. અમે નવું આ વખતે જે સાઉથની કાંજીવરમ સાડી બને છે, એ જે લોકો આપણે અહીંયા લઈ આવીએ છીએ, એ મેન્યુફેક્ચરિંગ અહીંયા અમે એનું મટીરિયલ જરી બનાવી અને જરીના રેડી બીમ અહીંયા ત્રણ પણા રિપેરમાં આપ્યા છે અને તેનું કાંજીવરમનું પ્રોડક્શન આપણે સુરતની અંદર સ્ટાર્ટ કર્યું છે અને સારી એવી એફિશિયન્સીથી એ મશીન ચાલે છે જરીના બીમ. આજે બહુ સારામાં સારો રિસ્પોન્સ રહ્યો છે અને ખાસ કરીને આ જરી બીમ કાંજીવરમની અમને સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે. જે સાડી સાઉથથી લાવતા બહુ મોંઘી પડતી હતી, જે અહીંયા વોલ્યુમમાં પ્રોડક્શનમાં આવશે ત્યારે અહીંયા ખાસી એવી પ્રાઇઝ અને વર્કમાં બી સારી અને ક્વોલિટીમાં સારી પણ મળશે અહીંયાથી સુરતથી. આ વેપારીથી નવું એક નજરાણું એમને મળશે, નવું એક્સપાન્ડ મળશે અને રેપિયર જે કરવાવાળાને એક નવો બેઝ મળશે જરી બીમ, જેનાથી આ જે કાંજીવરમ સાડી બને છે તે આ ત્રણ દિવસ ચાલવાનો છે. અને બીજું અમે એક નવું લઈ આવ્યા છે કે એ જે પ્યોર સિલ્કની સાડી જે છે એના કોન્સેપ્ટ અમે પ્યોર હંડ્રેડ પર્સન્ટ પોલિસ્ટરમાં બનાવી છે અને ઓનલી ટુ હંડ્રેડ ગ્રામ યાની બસો ગ્રામની સાડી બનાવી છે, જે સાત મીટરની સાડી બસો ગ્રામની અમે આજે નવી લોન્ચ કરી છે, જે હંડ્રેડ પર્સન્ટ સિલ્કના કમ્પેરમાં રહે છે અને રેટ વાઇઝ બી પણ સારું એવું એક બેનિફિટ રહી છે. અમારે ત્યાં અત્યાર સુધીમાં લગભગ કમસે કમ સાતથી આઠ હજાર લોકો કરી ગયા છે. હજી દોઢ જ દિવસ છે, હજી આવતીકાલ સાંજ સુધી બાકી છે અને કાલ ખાસું એવું પબ્લિક રહેવાનું છે.
Bureau report, S twenty four news, Surat.